આમાં ત્યાં ખાવાનું નથી, ભૂત લાગી છે. એ હાલો બેટું ત્યાં લંબા દઉં. મને ભૂતે લાગી તે. એ ઓલા તોતલા લંબી હાલ્યો દઉં, ખાવાનું લઈ લે.
આ મારી બોન ક્યારે આવશે? 10 વાગી ગયા. આજ તો મારી બોન આવે ને રાખડી બાંધવા, એ આજપેલ તો એને બીવરાવી દેવી હે. જોઈ મારા માટે હું કરે હે.
હેલા, આમ તો જો મારી વાત જોઈને આયા જ તો બેઠો તો. મને ખબર જ હતી, હું તારા બંનેને કહેતી હતી, મારો ભઈલો મારી વાત જોઈને બેઠા છે, મારો વાલો ભઈલો. લે કાંડુ લઈ, હું તને રાખડી બાંધી દઉં. ભઈલા, આ તને હાથમાં શું થયું?
એ બોન, એ કાલે મોટરસાયકલ લઈને જતો તો ને તે પડી ગયો.
એ તું મોટરસાયકલ લઈને પડી ગયો તોય તું કોઈને કહેતોય નથી. અરે અરે, એ બાપા છે
એ વાડીએ ગયા હે.
અને તારો હગો આવો પાટો બંધાય કે લાય ગાય તાર બનીને ફોન કરું, આવો પાટો સોટી જાય. આ તો ગાંડો ને ગાંડો રહ્યો. અરે અરે માં,
<laughs> એ રેવા દે, એ હું તો તારી હારે મજાક કરતો તો.
અરે અરે, એ આવો મજાક નો કોઈ દી કરાય. મારો તો જીવ વિયો ગયો. બોલવું જ તારા રે જા
એ સોરી બોન, સોરી.
જા હવે, તાર જેવું કોણ થાય? કાયમ મજાક કરતો હોય મારા હારે. નાનો હતો ત્યારથી તે અત્યાર સુધી કોઈ દી મજાક કરતો જ ન થયો તારો.
એ તું મારી લાડકી બોન હો ને, એટલે મારે તારા મજાક કરવી જ પડે, મને મજા આવે.
તું તો આવો ને આવો રહ્યો કાયમ ગાંડો. એ મારા વીરા, એ તું હે ને મારા ભાગનું જીવન એ તને ભગવાન જીવવાનું આપે. ખમ્મા મારા વીરા.
લાલી, એ મદના, આ તું તે
એ રાખડી હે.
હે તને ફૂલું તો ને બાંધી દીધું.
એ માર બોને.
હે એ લેટલી, એ મને એવું ફૂલું બાંધી દે ને અહીંયા તને.
અરે અરે અરે, આમ તો જો આ કોણ જાણે કેદી નાયો હોય છે, કેટલી બાઈસ આવી આમાં ઊભો રે.
હું 2 હજાર પહેલા જ નાયો હતો હો.
અરે મારા રોયા, આ ફૂલડું નથી રાખડી છે, આમાં ગોતા.
મારે બાંધું તે આયા ફૂલું. લાય મદના મને દઈ દે.
એ આકો રે.
એ પણ મારે બાંધું તે.
એ હે ભઈલા, આ ગાંડાને હજી કોઈ ગામ બારો કાઢ્યો જ નથી શું?
એ ના.
બાઈસ મને ફૂલું દો.
મોરો રોયા, તું મને મારી મુત્તો મુત્તો, તું મને મારીશ હે, મને મારીશ હે?
માતીને
આ 12 મહિનાનું પરબ બગાડે.
મને દૂતે ત્યાં આયા તને.
પણ ગાંડા તને શરમ નથી થતી? એ ભઈલા તને ન ખબર હોય, આના મા બાપ નાનો હતો ત્યારે એક્સિડન્ટમાં મરી જા. આ તો હારું તમે ગામમાં રહેવા દો, અમારા ગામમાં આવા ગાંડા હોય તો રહેવાય ન દે. અને આ તો નકરો ભમરારો છે, આને તો ગરકી દબીને મારી નખાય.
મારે હોતી દે, મારે પૂલું બાંધવું તે લાય.
અરે હું નહીં આમ સામનો જોને અહીંથી ઉપડા.
કાંઈ નહીં, દાવ નથી બાંધું.
હાય ભઈલા, આને તો આપણો દી બગાડી નાખ્યો હવે.
એ બોન, એ હાલ આપણે ઘરમાં.
એ હા હાલ, આ તો તને અસલ મજાના લાડવા બનાવીને ખવડાવું, તા બાપા વી આવે.
લે, તમે બે હું તલો તો તંબુ આ લે લે, આ નવા તંબા લીધા તે પણ માને જ ના. ના મારું તંબુ.
હે ટપભાઈ, એ બોન આયા તા કે નહીં રાખડી બાંધવા?
એ આયા તા, રાખડી બંધાઈ આયો.
હા, હારી રાખડી બાંધી છો.
જો, હા,
એટલે શું છે પણ કાંઈક વાત તો કર.
શું વાત કરે? એ ઓલો સોટલી ગાંડો મને વાહે થયો.
અરે અરે, એ આમ કોઈ નથી આવતો ને?
માંડ લગભગ હરવો પડી ગયો તો હું તો માંડ દોડીને નીકળ્યો.
મારે બેટે મારે થોટલી ભારે કરી.
શું ભારે કરી, આવું નાવું જ કાયમ કરતા હોય.
પણ ધોકો તો તારી પાસે હતો નતો?
વ્યાતય ન રહેતો એટલો વાહે થાય ઓલો બ બ આટી.
અરે અરે.
મને તેવો માલે એ બધા, હું તો એને દમતો જ નથી. મેલીમાં મારા બાતો તેતા તા તે તમે તાલા તો હું કોઈને દમતો નથી. ઓલી લેટલી મને તેવો માલ્યો, લાટલી નો બાંધી દીધી. મને મળી જાવું તે તો એ મને લાટલી નો બાંધી, મને બધા તેવો માલે તે. મને ભૂત લાગી તે બધા તેવો મને માલે તે, કોઈ તાવાનું નથી દેતું મને તો એ લાટલી ન બાંધી. બધા મને તેવો માર્યો, હજે દૂતે તે બધું.
આજે રક્ષાબંધનનું તહેવાર છે અને આ બધા ભાઈ બોન કેટલા ખુશ છે અને એક આ મારા ભગતનો દીકરો ગાંડો કેટલો દુખી છે. અરે ગાંડા, એમાં રોવાનું ન હોય. તારે તારી રાખડી બાંધનારી બેન ન હોય તો શું થઈ ગયું? હું સૌને મુકતા પોરની મેલડી તને રાખડી બાંધીશ, પછી ગામના તને કોઈ ગાંડો પણ નહીં કે અને બેન વિનાનો પણ નહીં કે. હું આવું છું મારા વીરા તને રાખડી બાંધવા, તો હું એક સ્ત્રીનું રૂપ લઈ અને તને રાખડી બાંધવા આવું. હું આવું છું મારા વીરા.
એટલે મને તો પગમાં વાહ બળ્યો હે એટલે ગેડી ટેકો રાખવો પડે, પણ તમે આ તુંગા જેવા ધોકા લઈને કેમ બેહી ગયા બે?
આપણા ગામમાં ગાંડા જાજા રે, આમાં અમારે કરવું શું? સરપંચ, આપણા ગામમાં ગાંડો ઓલો સોટલી હે ને, એને તો ગળે લીધા લોહી પી જોઈ તો અમારું.
એ હમણાં મને વાય છો તો માન લંગડો લંગડો ઘરમાં ગર્યો, પણ હવે એનું આપણે કરવું શું?
શું કરવું શું? અમારા નરિયા ફોડ નાખ્યા, નરિયામાં જ પાણા ઠોકે માર્યો.
એ હા હા, પંચાયતે આવું છું. એ આ બે ધોકા લઈને બેઠા એને લેતો આવું છું. એ રહ્યો ઘડીક.
પંચાયત પંચાયત કરશે, કઈ ગાંડાનું કરો ને કરે, એમને ગામ મૂકીને વયા જાય.
એ આમ જો સગના, એ તું જરાય મૂંઝામાં. એને હાટું મેં હને સરકારી હોસ્પિટલમાં એક ડોક્ટરે કોન્ટેક્ટ કર્યો.
હે નંજી દાદા, આપણા ગામમાં નવીન માણા કોણ હતું?
હવે નવીન તો હતું, કોક આયા હોય અત્યારે આ પરબ જેવું તહેવાર છે, રક્ષાબંધન જેવું, તે રાખડી બાખડી બાંધવા આવ્યા હોય, પણ હું નથી ઓળખતો.
તે તમારે ધ્યાન રાખવી જોઈએ ને, તમે સરપંચ છો.
એટલે સરપંચ સૌ કોઈડો બધી મારે ધ્યાન રાખવાની. ફલાણું માણા કોણ આવ્યું, ઢીકડું માણા કોણ આવ્યું, સોટલી ગાંડો વાય થઈ ગયો. એ આ બધું તો તમારી ફરજમાં આવે. અમુક ટકા તો તમારે ધ્યાન રખાય કે બધું મારા માથે જ રેડી દેવું છે.
પણ તમને કહેવું તો જોઈને અમારે.
એ ધ્યાન રાખવાનું ટેવ ન હોય, દઈ દો રાજીનામું કાંટા બકા.
હા.
બસ ને મુજબ તો તમારે સરપંચ પદ જ જોતું છે. એ હું તમારા બધાની સાલ સાંભળું છું અને આ ધોકા લઈને તમે અમથા સોટલીનું તો બાનું છે. જો સરપંચ કંઈક આડોવળું બોલે તો પાડી દેવો, એ દાને તમે રાખતા હોય, મને બધી તમારી ખબર.
એ છોકરા,
કેમ તું હૂતો છો?
તમે તો ને તો તમે મને માલ આયા તો મારી ના તો.
છોકરા, હું તને મારવા નથી આવી, હું તો તારું દુઃખ લેવા આવી છું.
આ દૂતે તે મને દૂતે ત્યાં કોઈ લાઠી નો બાંધી, મારે બોન નથી. આયા દૂતે, આયા દૂતે તે મેં મન બધા માર્યો. મેં લાટલી બાંધે તે તો લેતી તે એને મન માર્યો.
એ સાનો રેજા, એ કોઈ તને રાખડી ન બાંધે ને તો કાંઈ નહીં, પણ હું તને રાખડી બાંધું અને તારી બોન બનું.
હે બાંધી દે. હવે હું આખા ગામના ને કહીશ, લે હું તો હરખું બોલવા માંડ્યો. એ
એ હું તો તારા જેવા દુખિયાના દુઃખ લેવા આવું છું અને મને તારા જેવા દુખિયા છોકરા તો બહુ જ ગમે છે.
હવે હું આખા ગામના ને દેખાડી કે જો મેં રાખડી બંધાવી, મારે બોન છે. હવે કોઈ મને એમ નહીં કે તારે બોન એ એ એ એ. હવે હું જાઉં હો.
હું કોણ મેલડી કોઈ ન કરે ને એવું હું મેલડી કરું હો.